હું આજે આ ભાદરવા દેવ એ અમારું એક આસ્થાનું દેવસ્થાન છે અને દર કાર્તકી ચૌદસની રાત્રે, દર વર્ષે કાર્તકી ચૌદસની રાત્રે ત્રણ રાજ્યોમાંથી અહીં સંઘ લઈને આવે છે. જે પોતાનો કાગળના જે ઘોડા બનાવે છે એ પોતાનું એક આસ્થા છે અને એ આસ્થામાં દેવ ઉપર એટલી વિશ્વાસ પણ છે અને એ આસ્થાને આ લોકો ત્રણ રાજ્યમાંથી જે આવનારા જે સંઘ છે એ આખી રાત ચૌદસની રાતે નાચ ગાન કૂદીને દાદાના દર્શન કરે છે અને પોતાની આસ્થાને સંતોષીને જાય છે અને સાથે જવારા પણ લઈને આવે છે. જવારા એક એક પ્રકૃતિ છે. જવારા એક પહેલું તો આ જવારા જે છે ને એ પ્રકૃતિ માટે ખૂબ મહત્ત્વનું છે. જવારા એ કોઈને નુકસાન નથી કરતું, પણ એક આસ્થા આપે છે અને પ્રકૃતિને પ્રોત્સાહન આપે છે. જવારા લઈને આવવાથી એક પર્યાવરણને પણ એક એ આપે છે. મેં તો એવું માનું છું કે જવારા એ હિન્દુ ધર્મનો સૌથી મોટા મોટું એક આસ્થાનું એક એ છે કે જેના માથે જવારાની વાડી હોય એને એવું થાય છે કે હું દાદાના દરબારમાં મારી એક લીલી પ્રકૃતિ લઈને જઉં છું અને જે મારી જીવનની વાડી પણ લીલી રાખે. અને ભગવાનને એ જ પ્રાર્થના છે કે દાદાના દરબારમાં આવવાથી લોકોની આસ્થા પૂરી થાય છે, એવું મારું મંતવ્ય છે. વર્ષો પહેલાં તો એવું કહેતા હતા કે આ દાદા લોકોની ભીડ પણ કાઢતા હતા. જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે પોતાના વિશ્વાસ લઈને આવતા હતા અને દાદા પાસે માંગતા હતા અને આસ્થા પૂરી કરતા હતા, એવું અમારા વડવાઓ કહેતા હતા. જોયું નથી પણ ચોક્કસ કાને સાંભળેલું છે વાતો કે આ દાદાના દરબારમાં આવેલો માણસ ક્યારેય પણ ખાલી ગયો નથી, પણ સાચી શ્રદ્ધા અને આસ્થા હશે તો પૂર્ણ થશે, એવું મારું માનવું છે.
અને ભાથુજી મહારાજ વિશે કહેવાયું છે કે જેમને ગાયોની અને અબળા સ્ત્રીઓની અને એમની પણ રક્ષા કરી.
હા, મૂંગા પશુઓની રક્ષા કરી છે, મૂંગા પ્રાણીઓની રક્ષા કરી છે અને એ તો આ છે જ, હાજરો હાજર છે. આજે પણ તમે ફાગવેલમાં જાઓ છો તો એટલું જ એનું મહત્ત્વ છે અને એની કરતાં ત્યાં મૂળ વસ્તુ તો ફાગવેલ છે, જ્યાં જેની ઉત્પત્તિ થઈ હતી, જ્યાંથી આ દાદાની કે જેવું કેવું કહેવાય છે કે ફાગવેલની અંદર અહીંથી લોકો પણ જાય છે આ ચૌદસે અને ત્યાં આસ્થા પૂરી કરે છે.
આપણું નામ?
મારું નામ પ્રભાતસિંહ બારિયા.